શ્રી ગુરુદેવ દત્ત. શ્રી ગજાનન મહારાજ કી જય. સખા સર્વે સખાઓ, મિત્રો, ભાઈઓ, બહેનોને મારા શ્રી ગુરુદેવ દત્ત પરસ્પર દેવો ભાવથી પ્રણામ. કૃષ્ણમ વંદે જગતગુરુ. જેનામાં સરળતા છે એને બહુ જ સાધ્ય છે. સર્વસિદ્ધિ તેને વરે જે સરળ છે. સંસારમાં રહીને ભક્તિ કરવી બહુ અઘરી છે. જેમ કચરાના ઢગલામાંથી આપણે સોનું શોધીએ એમ સંસારમાં રહીને સત્સંગ કરવો એવો આ કલિકાળ છે. એટલે જેની શ્રદ્ધા અચળ છે, જન્મો જન્મથી જેની ભક્તિ છે, એ જ વીર વ્યક્તિઓ, એ જ વીર માણસો, એ જ મનુષ્ય આ કાર્ય કરી શકે છે. સ્વાર્થથી કરેલી ભક્તિ એને પરમાત્મા તરફ વાળી દે એ ગુરુ છે. કલિકાળમાં બધાના બહુ સ્વાર્થ હોય, પણ એ સ્વાર્થથી શરૂઆત કરેલી ભક્તિને પરમાત્મા તરફ વાળી દે, આત્મકલ્યાણ તરફ વાળી દે એ ગુરુ છે. અને સત્સંગ પણ એ જ કે જે તમને સત તરફ વારે. ખાલી સાંભળવાથી સતની પ્રાપ્તિ નથી થઈ જતી, એનું આચરણ કરવાથી સત્યની પ્રાપ્તિ થાય. સત્યને જીવવું પડે છે. તો જે સત્ય સાથે જીવે છે એ સત્સંગી છે. નહીં કે કથાઓમાં, ગુરુઓના પ્રવચનોમાં જેની હાજરી હોય છે તે સત્સંગી છે, એ ના. જે સત્યની સાથે જીવે છે એ સત્સંગી છે. એટલે સત્સંગી છે. સત્સંગ એટલે કે સત્યનો સંગ, એ સત્સંગી છે. આપણે શું સમજીએ છીએ હે કે બે જણા બેસીને સત્સંગ કરે, કોઈ ગુરુનું પ્રવચન ચાલતું હોય તે સાંભળે, મોરારી બાપુનું ચાલતું હોય કે ડોંગરે મહારાજનું જે હોય, જેનું પણ હોય તે આપણે સાંભળીએ છીએ. ના, એ સત્સંગ નથી. જે સત્યની સાથે જીવે છે, જેને સત્યનો સંગ છે એ સત્સંગી છે. એટલે સત્સંગ કરીને આવ્યા, રોજ હું તો સત્સંગમાં જાઉં છું, એ પ્રાઉડની શરણ નથી.
તમારા સ્વધર્મમાં, તમારા જીવનમાં સત્યનો સંગ આવી જાય એ સત્સંગ. તમારું જીવન જ સત્ય થઈ જાય એ સત્સંગ છે. ને આપણે અહીંયા જે રોજ ભેગા થઈએ છીએ તે તમને એ સત્યની સાથે જીવવા માટે પ્રેરિત કરે એના માટે સત્સંગ કરીએ છીએ. સત્સંગ એ જ કરી શકે જે પોતે સતની સાથે જીવતો હોય. લોભ, તૃષ્ણા, મોહથી જેને દૂર હોય તે સત્સંગ કરી શકે. સત્સંગમાં બેઠા હોય ને ત્યાં એમ થાય કે મારો કરોડોનો જમીનનો સોદો છે, આને આમ કરી દો તો મને કરોડો અબજો મળી જાય, એ સત્સંગ નથી. એકદમ પવિત્ર મન, એકદમ પવિત્ર આચરણ, પવિત્ર આત્મા, જે કેવળ સત્ય માટે જીવે છે. ખાલી એનું પોતાનું પેટ ભરવાનું એટલી જ એની દિનચર્યા હોય છે, જેને કોઈ પ્રકારનો લોભ નથી, જે કેવળ માનવતા માટે જીવે છે, પર કલ્યાણ માટે જીવે છે, જે પોતાના આત્મકલ્યાણ માટે જીવે છે અને નિત્ય સત્યની નજીક રહેવાનો પ્રયત્ન કરે છે. સત્યને પેલે પાર જ પરમાત્મા છે, કેમ કે પરમાત્મા પરમ સત્ય છે. પરમ તત્વ એટલે શું? જે સત્ય છે એ જ પરમ તત્વ છે. જ્યારે તમે સત્યને પકડો છો ત્યારે પરમ તત્વ તરફની તમારી ગતિનો માર્ગ થાય છે. સત્યને પકડો, સત્યની સાથે જીવો. સત્યની અંદર જ આપણે સનાતન ધર્મના સંસ્કાર છે. તો સત્યની સાથે જીવવું, સત્યને પકડવું. સત્યને પકડો એટલે તમારામાં શુદ્ધ સાત્વિકતા આવી જાય, તમારું ચરિત્ર આવી જાય, તમારામાં સખાભાવ આવી જાય, તમારામાં પરસ્પર દેવભાવ આવી જાય, તમારામાં વસુધૈવ કુટુંબકમનો ભાવ આવી જાય. જે સત્યની સાથે જીવે છે એ સત્સંગી છે ને એ વ્યક્તિ કોઈને છેતરતો નથી. વ્યવહાર કરે છે તો પણ એકદમ સાફ નીતિથી કરે છે. આપણે વેપાર કરીએ છીએ, વેપાર નથી કરવાનો, વ્યવહાર કરવાનો છે. આ બે શબ્દોમાં ફરક છે. વેપારમાં લુચ્ચાઈ હોઈ શકે છે, વ્યવહારમાં નહીં. વ્યવહાર શુદ્ધ હોવો જોઈએ. ગુરુદેવ શું કીધું? ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, જીવ શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ.
તો વ્યવહાર કરવાનો છે. હે, તમારો શોરૂમ છે, હે, તમે ટીવી વેચો છો કે ફ્રીજ વેચો છો, એ વ્યવહાર કરવાનો, વેપાર કરવાનો નથી. વેપારમાં ગડબડ હોઈ શકે, વ્યવહારમાં ગડબડ નહીં હોવી જોઈએ. તમારો વ્યવહાર શુદ્ધ હોવો જોઈએ. ગ્રાહક તમારી પર વિશ્વાસ રાખે છે તો એનો વિશ્વાસ જાળવવો એ તમારી ફરજ છે. વ્યવહાર શુદ્ધ હોવો જોઈએ. મકાન વેચ્યું છે તો જે ક્વોલિટીનું વેચ્યું છે એ પ્રમાણે જ પૈસા લેવા જોઈએ. નફો લેવાની પરમાત્માએ ના નથી પડી, પણ એ એની અંદર જે તમારું નીતિ છે તે શુદ્ધ હોવી જોઈએ. જ્યારે કોઈને તમે કંઈ પણ આપો છો તો જે બોલો છો તે અંદર હોવું જોઈએ. એમ આપણે તો સાચા હીરાને સમજાય છે, એ નહીં હોવું જોઈએ. લોકો સોનાના દાગીનમાં છેતરપિંડી કરવા માંડ્યા છે. આ બધું વેપાર છે. વ્યવહાર હોય તો એમ કહે કે શુદ્ધ ચોવીસ કેરેટનું સોનું છે એટલે ચોવીસ કેરેટનું જ હોય. પછી આમાં આને તાકાત આપવા, ઘાટ આપવા આટલું ઉમેરા, આખું પ્રિસ્ક્રિપ્શન હોવું જોઈએ, હે ને, કે આમાં આટલા ટકા સોનું છે, આમાં આટલા ટકા તાંબુ છે, એમ આખું ક્લિયરિટી હોવી જોઈએ. એ ક્લિયરિટી સાથેનો ધંધો હોય તો એ વ્યવહાર છે, એ શુદ્ધ વ્યવહાર છે. જેટલો શુદ્ધ વ્યવહાર એટલું તમે સત્યની નજીક જાઓ છો. ભગવાનને સંસારમાં રહીને જ ભક્તિ કરવાનું કહ્યું છે. એ બહુ અમુક વિશેષ આત્માઓ હોય કે જે તપસ્યા કરવા માટે જંગલોમાં જાય કે પહાડો, એને આખો ટાર્ગેટ પરમાત્માએ અલગ આપી દીધેલો હોય. બધાને સંસાર છોડવાનું પરમાત્માએ કહ્યું નથી. તો નિત્ય આપણે સત્સંગ કરીએ છીએ, એ સત્સંગનું જે તમને સત્ય છે તે આજે સમજાયું હશે. એમ મહારાજશ્રીનું આજે પ્રવચન છે એટલે આપણે પહોંચી ગયા. આપણે તો હું તો અડધો કલાક સત્સંગ કરીને આવ્યો. નહીં નહીં, તારું જીવનમાં સત્ય હોવું જોઈએ, તારા વ્યવહારમાં શુદ્ધિ હોવી જોઈએ, ચિત્ત શુદ્ધિ હોય, મન શુદ્ધિ હોય, બુદ્ધિ શુદ્ધિ હોય, આત્મા શુદ્ધિ હોય, ત્યારે તારા કર્મમાં શુદ્ધિ હોય, તારા વ્યવહારમાં શુદ્ધિ હોય. એટલે જે સત્યની સાથે જીવે છે એ જ સત્સંગી છે. નહીં કે મોટા મોટા ડેમમાં બનેલા હોય, બધું તમે સાંભળીને આવો. નહીં, આમ તો વેદ પુરાણમાં બધું જ છે. આપણી સંસ્કૃતિને સનાતનમાં ઘણું છે. આપણે સનાતની હિન્દુ હોય છતાં પણ આપણું ક્યાં એના જેવું જીવન છે? આપણે સાંભળ્યું છે પણ અપનાવ્યું નથી. પરમાત્મા એમ કહે છે, જેને ભલે સાંભળ્યું છે પણ જેને અપનાવ્યું છે, જીવનમાં જેને આચરણ બનાવ્યું દીધું છે, એ સત્સંગી છે. સત્ય તમારી અંદર છલકે તોય તમે સતના સંગમાં છો, એ સત્સંગી છે. આજે ઘણા લોકોનો ભ્રમ ઉતરી જશે કે હું તો રોજ સત્સંગ કરવા જાઉં છું, હું તો રોજ મોરારી બાપુની કથા સાંભળું છું ટીવી પર, વિડીયો પર, હું તો રોજ ડોંગરે મહારાજના પ્રવચન સાંભળું છું યુટ્યુબ પર, હું તો રોજ રંગ અવધૂત મહારાજના ભજનો સાંભળું છું. નાય નાય નાય, સાંભળો પણ એનું આચરણ હોય તો સત્સંગી છે. સાંભળવાથી સત્સંગી થવાતું નથી. મારા વિડીયો સાંભળશો નહીં, સંજય બાબા તો બહુ સરસ બોલે છે. અહીંયા તમારું સત્સંગ નથી થઈ જતું, મારા વિડીયો સાંભળવાની નહીં થઈ જતું. મારા શબ્દોને પકડો ને એનું તમારા જીવનમાં ઉતારો કરો તો તમે સત્સંગી છો. સમર્થ ગુરુ શું કરે? અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. ગુરુ તમારા જીવનમાં સત્સંગને સ્થાપિત કરવા માટે, તમારા જીવનમાં સત્યની સ્થાપના કરવા માટે, તમને સત્યના માર્ગે વાળવા માટે તમારા જીવનમાં એવા તોફાન લાવે છે. એટલે ગુરુ મહારાજે કહ્યું છે, અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. અનુભવથી તમારા જીવનમાં અનુભવથી જે જ્ઞાન તમને આપે એ ગુરુ છે. કારણ કે અનુભવ થાય એટલે તમને પરફેક્ટ અનુભવ થાય એ જ સત્ય છે. હે ને? ઘણા કહે છે ને મને બહુ અનુભવ છે. કેમ? એને બધી ઘટનાઓનો અનુભવ છે, પ્રત્યક્ષ અનુભવ છે, પરોક્ષ નહીં, પ્રત્યક્ષ અનુભવ એ જ સત્ય છે. સારો કે નરસો, એ અનુભવ પ્રાપ્ત કરી લીધા પછી એ પ્રમાણે જીવે તો એ સત્સંગી છે. ખરાબ વસ્તુનું આપણે અનુભવમાંથી ખરાબ નથી શીખવાનું, સત્યને શીખવાનું. એ શીખવાનું છે કે જે તમને પરમપિતા પરમાત્માની પ્રાપ્તિ કરે. જીવન ઘણા જીવનમાં બહુ દુઃખ આવ્યું, હે, પછી એના દિવસ સારા આવે ત્યાં એમ કહે કે મારા ખરાબ દિવસ ત્યાં મને કોણે જોયું? તો તારા ખરાબ દિવસમાં તને કોઈએ નહીં જોયું એ જ તો તારે શીખવાનું છે કે ખરાબ સમયમાં કોઈ જોતું નથી, તો જેનો ખરાબ સમય છે ત્યારે એની વાહે ઊભા રહેવું જોઈએ. એટલે અનુભવ સે જ્ઞાન બિનાય ગયે. એટલે જીવનમાં જેટલા નાના નાના સૂક્ષ્મ અનુભવ છે એમાંથી જે સત્ય ગ્રહણ કરે છે એ સત્સંગી છે. નેગેટિવ ગ્રહણ નથી કરવાનું. હા, મારા દુઃખમાં કોણ ઉભેલું કે હવે હું એને જોઉં? સગા ભાઈ મા બાપ સાથે, દીકરીઓ સાથે પણ આવો વ્યવહાર કરે છે. તને અનુભવ એટલા માટે જ આપ્યો પરમાત્માએ કે તને જે અનુભવ થયો એમાંથી તારે શીખવાનું છે કે આ પ્રકારના જીવનમાં કષ્ટ આવે તો આપણે શું કરવું જોઈએ? એ જે અનુભવમાંથી જે સારું શીખે છે, પોઝિટિવ શીખે છે, એ ધીરે ધીરે સત્યના માર્ગે પ્રયાણ કરે છે અને એ વ્યક્તિ સત્યનો સંગી થાય છે. પછી પરમાત્મા ધીરે ધીરે એનો સ્વભાવ એની આગળ ખુલ્લો કરે છે. કેવળ જપ તપથી કંઈ નહીં થતું. આ બધી વસ્તુનો જીવનમાં સરવાળો હોવો જોઈએ, ત્યારે પરમપિતા પરમાત્માની પ્રાપ્તિ થાય છે. પહેલાં એ તમને અનુભવ આપે છે, પછી આ ઇન્દ્રિયો બધી ક્લિયર થાય, ચોખ્ખી થાય, શુભ થાય, તમારી જોવાની દ્રષ્ટિ પરસ્પર દેવો ભાવથી થાય, સખા ભાવ તમારી અંદર થાય, તમારી શ્રવણ, તમે ગમે તેવું સાંભળતા નથી, બોલતા નથી, તમારી બુદ્ધિ શુદ્ધ થાય, ચિત્ત શુદ્ધ થાય, તમારી જનેન્દ્રિય શુદ્ધ થાય. જેટલું તમે શુદ્ધ થાઓ, જેટલા પવિત્ર થાઓ, એટલા તમે સત્યની નજીક જાઓ. મને કોઈ પૂછે, સર ઇન્દ્રિયોને વશ કેવી રીતના કરવી? ભાઈ, જીવનમાં જેટલી આંટી ગુટી છે એ બધી છોડી દે. અને એક જ ઉદાહરણ આપું, પોતાની પત્નીને પણ જીવનના અમુક પડાવ પછી, પચીસ વર્ષે લગ્ન કર્યા, સંસારિક જીવન માનો, તમે માનો કે વીસ પચીસ વર્ષ માણી લીધું, બરાબર? પછી તમારી પત્નીને પણ સખા ભાવથી જુઓ કે એ એની અંદર રહેલો આત્મા અને મારી અંદર રહેલો આત્મા એક જ છે. પછી એનાની ઉપર પરસ્પર દેવો ભાવથી જુઓ કે એની અંદર એ જ પરમાત્મા રહેલો છે જે મારી અંદર રહેલો છે. આ ભાવમાં પહોંચો તો તમારી ઇન્દ્રિયો ઓટોમેટિક જ શાંત થઈ જાય છે. ત્યાં તમને એમ જ ખબર પડી જાય કે સામેવાળી જે સ્ત્રી છે, મારી પત્ની છે કે કોઈ પર સ્ત્રી છે, એની અંદર પણ એ જ આત્મા છે જે મારી અંદર રહેલો છે. એ સ્ત્રી નથી, એ પણ એક આત્મા જ છે જે મારી અંદર રહેલો છે. તમારા આત્માને એની આત્મી સાથેનું તમે એકરૂપતા જોતા શીખી જાઓ. તમે જે ઈષ્ટદેવને માનો છો એ જ ઈષ્ટદેવ એની આત્મામાં રહેલો છે. એની આત્માની અંદર રહેલા સુસુપ્ત રહેલા પરમાત્માને તમે જોતા શીખી જાઓ તો પછી ત્યાં વાસના રહે છે જ ક્યાં? ઇન્દ્રિયોનું દમન નથી કરવાનું. દમન કરવાની કોઈ પણ વસ્તુ સ્પ્રિંગની જેમ ઉછળે છે. આ સ્વભાવ કહેવાથી, આ જીવન પદ્ધતિ કેળવવાથી, આ સત્યને તમારી અંદર આચરણમાં લાવવાથી ઇન્દ્રિયો ઓટોમેટિક શાંત થાય છે. અમે કોઈ વિશેષ પ્રયત્ન કર્યો જ નથી, બધું એની મેરેજ શાંત થઈ ગયું. જ્યારથી અમારી અંદર સખાભાવ ક્રિએટ થયો, જ્યારથી અમારી અંદર શુદ્ધ સાત્વિક જીવન જીવતા થયા, સખાભાવ ક્રિએટ થયો, પરસ્પર દેવોનો ભાવ ક્રિએટ, તો ચરિત્ર ઓટોમેટિક જ આવી જાય છે.
મેં કહ્યું ને ગઈકાલે કે ચરિત્ર એટલે એવું જ નહીં કે પરપુરુષ પરપુરુષ પર સ્ત્રી નહીં. તમારી ઓફિસમાં કામ કરતા વ્યક્તિને પણ તમે એમ કહો, આવો રમેશભાઈ. નાનામાં નાની વ્યક્તિને પણ તમે સન્માનપૂર્વક શબ્દોથી બોલાવો ને ખાલી બોલાવો જ નહીં, તમારા હૃદયમાં પણ ખરેખર એ જ ભાવ હોય તો એ સત્સંગી છે. <laughs> સત્સંગીમાં બોલવું કઈ ને કરવું કઈ ને, હા, મુખ મેં રામ ને બદલ મેં છુરી ને પછી રામ રામ કરતા સાંભળવા ગયા. નહીં નહીં, જે બોલો છો તે તમારું આચરણ હોવું જોઈએ. હા, ને જે તમારું આચરણ છે તે જ તમારું શબ્દો હોવા જોઈએ. તો સમર્થ ગુરુ એ લોકોના આચરણથી જ આપણને ઘણું શીખવાનું મળી જાય છે. એ રીતે જીવતા હોય છે. એવું છે. તો બધા સાધુ થાય તો પેલા લેડીસોને ભગાડે, હટ જાઓ હટ જાઓ હટ જાઓ હટ જાઓ. હું હટ જાઓ? તું સાધુ થઈને હજુ એટલું નથી સમજ્યો કે સ્ત્રીની અંદર પણ એ જ આત્મા છે જે તારી અંદર છે. આ સમજાઈ જાય તો હટ જાઓ આવે જ નહીં. હે, હા, એ સ્ત્રી તરીકે તું એને માતાથી સંબોધન કરે. માતા આવ્યા છે, લક્ષ્મી માતા આવ્યા છે, સરસ્વતી માતા આવ્યા છે, નવદુર્ગાનું સ્વરૂપ છે. પ્રકૃતિ એને એ સ્વરૂપ આપ્યું છે. <laughs> સંજુ બાબા બહુ અઘરી માયા છે કે હા, નહીં ગમે બધાને આવું. સમજો ને, હું તો સ્ત્રીને છેડું જ નહીં, હું તો પુરુષને છેડું જ નહીં. ભાઈ કોણ કોને છોડ છેડે છે? હે, એ સ્ત્રી છે જ નહીં, એ પુરુષ છે જ નહીં, એની અંદર તો કેવળ આત્મા છે. પ્રકૃતિ એને પુરુષ તરીકેનું શરીર આપ્યું, પ્રકૃતિ એને સ્ત્રી તરીકેનું શરીર આપ્યું. તારી અંદર આ ભાવ સ્થિર સ્થિર થઈ ગયો હોય, સખાભાવ સ્થિર થઈ ગયો હોય, પરસ્પર દેવોનો ભાવ સ્થિર સ્થિર થઈ ગયો હોય, દરેક વ્યક્તિ જીવ માત્રની અંદર તું પરમાત્માને જોઈ શકતો હોય, હા, તો દૂર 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 એટલી કરવાની જરૂર જ શું? હટ જાઓ હટ જાઓ હટ જાઓ, મહારાજશ્રી આવી રહેલા, હટ જાઓ હટ જાઓ. શું ને મહારાજશ્રી કે ગુરુ મહારાજ, આપણા સર્વેના ગુરુઓ એ આધ્યાત્મિક જીવનથી પવિત્ર છે, એની આત્મા પવિત્ર છે, એને કારણે એનું દેહ પવિત્ર છે. તો દૂર કોને જવું જોઈએ? જે શૌચ અશૌચના આપણા સૂતકના નિયમો હોય, હે, તો આપણે કોઈ શમશાન નથી જઈને પણ ઘણા સીધા મંદિરે ચાલ્યા જાય, હે, ટોયલેટ જઈને નાયા ધોયા વગર સીધા મંદિરે ચાલ્યા જાય ને મહારાજશ્રીના, તો એ એ લોકોએ દૂર રહેવું જોઈએ. નહીં કે સ્ત્રી કે પુરુષ કે જાતિનો ભેદ કે ધર્મનો ભેદ. ને એ ગુરુ મહારાજમાં થતા સત્સંગી હોય તો એનું આચરણ એવું હોય જ નહીં, એનો વ્યવહાર એવો હોય જ નહીં.
ઘણા ભક્તિ કરતા હોય, બધી તપસ્યા કરતા હોય, પોતાને એમ સાધુ તરીકે કે સાધ્વી તરીકે પ્રસિદ્ધ કરતા હોય. હું તો સ્ત્રીનું મોઢું નહીં જોઉં, હું તો પુરુષનું મોઢું નહીં જોઉં, હું ટીવી નહીં જોઉં, હું મોબાઈલ નહીં જોઉં. તારી ભક્તિ હજુ એટલી કેટલી કાચી કે તું આ સ્ત્રી પુરુષના ભેદથી હજુ પર નથી થયો. તું એ સમજો જ નથી કે આ દરેકની અંદર એ જ પરમપિતા પરમાત્મા છે. કોઈ કન્યા સ્વરૂપે આવે, કોઈ સ્ત્રી તરીકે આવે, કોઈ માતા સ્વરૂપે આવે, કોઈ પિતા સ્વરૂપે આવે, બધા એક જ આત્મા છે, એક જ પરમપિતા છે. આટલી સમજ હોય તો એને કંઈ ફરક જ નહીં પડે એની સામે કોઈ સ્ત્રી આવે કે પુરુષ આવે, બધાની અંદર તો એક જ છે. અને તું જે દેવને માને, તું જેની ભક્તિ કરે તે પણ એની અંદર જ છે. તો તું કોનાથી ભાગે જ ભાઈ? હે, મારી ઓફિસે પર આવે કોઈ બેન બેન મળવા, એમ જ કે આવો સખા. સખા એટલે સરખા. મેં ક્યારેય કોઈ બેનને સ્ત્રી સખી નથી કીધું. હા, જ્યારે હું એમ કહું કે સખી, તો હું એમ જ સમજુ છું કે એ સ્ત્રી છે તો જ હું એને કેમ સખી. નહીં, સખા પુરુષ આવે કે બહેનો આવે, સરખા આત્મભાવે એક, પરમાત્મા ભાવે પણ એક જ. દુજા દુર્જા હજ્જા હજ્જા, હા, હું ધ્યાનમાં છું, યોગમાં આમાં છું, આમાં છું, દૂર રહો દૂર રહો. અરે ભાઈ, આ સ્ત્રી પુરુષ જ્ઞાત જાત ધર્મ એના ભેદથી પર થા, ત્યારે તું સત્યની પ્રાપ્તિ કરશે, ત્યારે પરમ સત્ય તને સમજાશે, ત્યારે પરમ સત્ય એનો સ્વભાવ તારી આગળ ખુલ્લો કરશે, પછી દર્શન થશે. પ્રાતઃકાળના સંજય બોરીવાલાના સત્સંગમાં સત્યની સમજણ આપતો આજનો સંવાદમાં સૌને શ્રી ગુરુદેવ દત્ત. જય શ્રી કૃષ્ણ. કૃષ્ણમ વંદે જગતગુરુ.